હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની છાત્રાલયના વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટી કમ્પાઉન્ડની કુમાર છાત્રાલયમાં જમવાની થાળીમાં દેડકો દેખાયો હતો. જમવામાં દેડકો આવતા વિદ્યાર્થી આકરા પાણીએ થઈ ગયા છે. આદિજાતિ કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓને પીરસાઈ રહ્યું છે નબળી ગુણવત્તાનું ભોજન. થાળીમાં વટાણાના શાકમાં દેડકો નીકળ્યો, વિદ્યાર્થીઓ ભારે રોષમાં છે. વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. સંવાદદાતા હર્ષદ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હર્ષદ, જે વિદ્યાર્થીઓને ભોજન પીરસવામાં આવી રહ્યું છે એમાંથી દેડકો નીકળ્યો, હવે શું તપાસ કરવામાં આવી રહી છે આ મામલે જણાવશો?
કશિશ, ખૂબ ગંભીર ઘટના જે કહેવાય કે પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં જે કુમાર છાત્રાલય આવી છે તે કુમાર છાત્રાલયોના જે વિદ્યાર્થીઓને જે ભોજન પીરસવામાં આવ્યું હતું તે ભોજનમાં દેડકો નીકળતા વિદ્યાર્થીઓ આકરા પાણીયા થયા હતા. વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં યુનિવર્સિટીથી નીકળી કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. મહત્વની બાબત એ છે કે ભૂતકાળમાં પણ આ કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓને હલકી ગુણવત્તાનું ભોજન આપવામાં આવતું હતું. તેઓએ ભૂતકાળમાં પણ યુનિવર્સિટીના વીસીને આવેદનપત્ર આપ્યું હતું, રજૂઆત કરી હતી, છતાં પણ કોઈ ઉકેલ ના આવ્યો. આજે ફરી આ વિદ્યાર્થીઓની જે વટાણાની જે શાક સબ્જીમાં જે દેડકો નીકળ્યો ત્યારબાદ વિદ્યાર્થીઓએ જમવાનું છોડી દીધું. તેઓની માંગ છે કે જ્યાં સુધી આ કોન્ટ્રાક્ટરને બદલવામાં નહીં આવે, જ્યાં સુધી સારું ભોજન વિદ્યાર્થીઓને પીરસવામાં નહીં આવે ત્યાં સુધી હવે તેઓ ભોજન લેવાનું ના પાડી રહ્યા છે. અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં પાટણ જિલ્લા કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા, કલેક્ટરને રજૂઆત કરી. હવે એ જોવાનું છે કે પાટણ જિલ્લા કલેક્ટર કેવા પ્રકારની કાર્યવાહી કરે છે, આજે પણ જે બેદરકારી જેને પર દાખવી છે તેની સામે કોઈ એક્શન લેવામાં આવે છે કે કેમ, ભોજનનો જે કોન્ટ્રાક્ટર છે જે કોન્ટ્રાક્ટર ત્યારે રદ કરવામાં આવે છે કે કેમ, તે હવે જોવું રહ્યું. કશિશ,
સાથે જ આપને એ પણ મારે પૂછવું છે હર્ષદ કે આ છાત્રાલયના સંચાલકો દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે કેમ?
જે સંચાલકો જે છે તેમાં આપણે વાત કરી છે, ત્યાંના જે વોર્ડન છે તેઓ કહી રહ્યા છે કે અમારી સામે આ રજૂઆત આવી છે, પરંતુ તેઓ એમ કહી રહ્યા છે કે ઉપલી કક્ષાએથી એટલે કે આદિજાતિ જે વિભાગ છે, આદિજાતિ વિભાગ દ્વારા એક્શન લેવામાં આવે અને આ કોન્ટ્રાક્ટરને રદ કરવામાં આવે, કારણ કે એકવાર નથી બન્યું, ભૂતકાળમાં હલકી ગુણવત્તાના ભોજન પીરસવામાં આવે છે. જો કે આ વિદ્યાર્થીઓને વાત સાંભળવામાં નતું આવતું, પરંતુ આજે વિદ્યાર્થીએ ખુદ પોતાના જે પોતાની થાળીમાં જયારે દેડકું આવે ત્યારે તેઓએ એ ફોટા પાડીને પણ વીટીવી ન્યૂઝને આપ્યા અને ત્યારબાદ સમગ્ર ઘટના સામે આવી છે.
જી જી હર્ષદ. હમ
હવે જોવાનું કે આદિજાતિ વિભાગ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે, પાટણ જિલ્લા કલેક્ટર કેવા પ્રકારની કાર્યવાહી કરે છે, પરંતુ ખૂબ ગંભીર બાબત આ સરકારી શાળાઓમાં આજે કુમાર છાત્રાલયમાં જે રીતના વિદ્યાર્થીઓને હલકી ગુણવત્તાનું ભોજન પીરસવામાં આવે ખૂબ ગંભીર ઘટના કહી શકાય, કારણ કે બાળકોના સ્વાસ્થ્યની પણ ચિંતા જરૂરી છે.
જી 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 હર્ષદ, જી જી આભાર હર્ષદ સમગ્ર વિગતો બદલ.
જી.
આપણી સાથે આજ છાત્રાલયના વિદ્યાર્થી ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, વીટીવીમાં સ્વાગત છે આપનું. ભાવેશ, હવે આજે દેડકો દેખાયો છે, શું હતો સમગ્ર બનાવ?
મેડમ, એમાં એવું હતું કે તે દિવસ કાલ રવિવારે બપોરે જમવામાં કઠોળના સબ્જીમાં દેડકો આવેલો હતો.
બે દિવસ પહેલા એમાં કાચ હતા. અમે ઘણી વાર રજૂઆત કરી પણ કઈ કોઈ ખુદ આદિજાત કમિશનર અહીંયા અમારી સાથે ભાગીદારી આલીને ગયા કે તમારું બધું કમ્પ્લીટ થઈ જશે, પણ તોય વારંવાર આવી ઘટનાઓ બને અને ટેન્ડર વાળાની બેદરકારી છે, પણ વારંવાર આવી પ્રોબ્લેમ રહે. આજ ગેટ આવ્યો તો બે દિવસ પહેલા કાચ આવેલો હતો, ઘણી પ્રોબ્લેમ રહે એમ.
ભાવેશ, હા, આ પહેલી વાર નથી બન્યું તમે કહી રહ્યા છો, તો પહેલા આવું બન્યું હશે અને ત્યારે કોઈ એક્શન નથી લેવામાં આવી?
અમે આજે નહીં, કઈ નહીં. આદિજાત ખુદ કમિશનર અહીંયા હોસ્ટેલમાં ચેક કરી, આખી હોસ્ટેલ જોઈ ને હોસ્ટેલ સાફ સફાઈ એ ને ખાવાનું પહેલું વાયદો એટલે કે ખાવાનું તમારે કમ્પ્લીટ થઈ જશે પહેલું એમ, પણ એ પણ કમ્પ્લીટ નહીં થયું ખાવાનું.
તો તમને શું લાગે છે કે આટલા વિદ્યાર્થીઓ મેદાને આવે છે અને આ પહેલી વાર આવું નથી બન્યું, દેડકો ભોજનમાં આવે છે, તો શું કામ આવી રીતના છાવરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે? શું લાગે છે?
મેડમ, એમાં તો શું હવે અધિકારીઓ અમે આ જાણ કરીએ, પેલો કે પેલા જાણ કરીએ છે, અમે લેટરો મોકલ્યા છે, અમને વારંવાર આવી રીતે કહેવામાં આવે છે ને ઉપર સુધી કોઈ જાણ કરતું નહીં. અમે ઘણી વાર રજૂઆત કરી છે, ઘણી વાર લેટરો આપેલા છે એમ.
ઉપર સુધી આ વાત નથી પહોંચી રહી, તો હવે તમારો નેક્સ્ટ સ્ટેપ શું રહેશે?
નેક્સ્ટ સ્ટેપ એવું રહેશે મેડમ કે જે બી કચેરી હોય અધિકાર અમારે જે કચેરી ઇન્ટરવ્યુ લે કે જે કચેરી અમારે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એ કચેરી આગળ જઈને અમે ધારણા કરીશું, ત્યાં બેસી રહેશું એમ.
ઓકે, આભાર ભાવેશ અમારી સાથે જોડાવા બદલ.